ઉકાઈ ડેમમાં ભારે વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી 0.07 ફૂટ દૂર છે. ડેમમાંથી હાલ તાપી નદીમાં 1,67,000થી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ તાપી નદી બે કાંઠે વહી રહી છે. વર્તમાન પરિસ્થિતિ મુજબ ઉકાઈ ડેમની સપાટી 344.93 ફૂટ પર પહોંચી છે, જે તેની ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 0.07 ફૂટ જ દૂર છે. ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ રહેતા ડેમમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. ડેમની સલામતી જાળવવા અને પાણીના યોગ્ય નિયમન માટે હાલમાં 1,67,000 ક્યુસેકથી વધુ પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે તાપી નદી હાલમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને બેઠી છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ ન સર્જાય તે માટે તંત્ર દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સુરતના સિંગણપોર વિયરકમ કોઝવેની સપાટી પર ભયજનક સપાટીને વટાવી ગઈ છે. કોઝવે ભયજનક સપાટીને પાર વહી રહ્યો છે. 8.90 મીટર પર કોઝવેની ભયજનક સપાટી પહોંચી છે. કોઝવે પરથી હાલમાં 1,67,000 ક્યુસેક પાણી તાપી નદીમાં આગળ વહી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીના કિનારે આવેલા નજીકના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા, ઢોર ઢાંખરને સલામત સ્થળે ખસેડવા અને તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું કડક પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા કોઈપણ અનિચ્છનીય ઘટનાને પહોંચી વળવા માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. Bureau report, S24 news, Surat.